પાલીતાણામાં ચોરાઉ બે મોટર સાયકલ સાથે આરોપીને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ ટીમ. ક્રાઇમ બ્રાન્ચના ટીમને બાતમી મળેલ કે રેલવે ફાટક રાજસ્થળી ગામ જવાના રસ્તે એક શખ્સ શંકાસ્પદ બાઇક સાથે ઊભો છે. બાતમીવાળી જગ્યાએ ટીમે તપાસ કરી તેની પાસે અને તેના રહેણાંક મકાનેથી મોટર સાયકલ મળી આવેલ. તેની પાસે મોટર સાયકલ અંગે આધાર પુરાવા ન હોય, જેથી કબજે કરી પોલીસ સ્ટેશન લાવી મોટર સાયકલ અંગે વધુ કડક પૂછપરછ કરતાં તેમને કબૂલાત આપેલ કે પાંચેક દિવસ પહેલા પાલીતાણા ખાતે આવેલ તળેટી વિસ્તાર ગિરિવિહાર હોસ્પિટલના પાર્કિંગમાંથી અને આશરે દોઢેક મહિના અગાઉ પથિકાશ્રમ પાલીતાણાથી ચોરી કરેલ. તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી કૌશિક અશ્વિનભાઈ ભેડા, ઘેટી રિંગ રોડ, પાલીતાણા હોવાનું જાણવા મળેલ. 14,000 નો મુદ્દામાલ કબજે કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.